ચાલતા ચાલતા એક વખત એવી જગ્યા આવી કે જ્યાં મહાદેવ પાર્વતીજીનો હાથ મૂકી અને એ જમીન ઉપર એ ધૂળમાં આળોટવા માંડ્યા. એટલે પાર્વતીજી બાજુમાં જઈને પૂછે, શું થયું મહાદેવ? કઈ મહાદેવ જવાબ નથી આપતા. થોડીક વાર મહાદેવ આળોટ્યા આમ ધૂળની અંદર. આમ રમણ રેતીમાં જઈએ આપણે, કોઈ ગયું છે રમણ રેતી? હા, રમણ રેતીના એ રેતીનો મહિમા એ ખૂબ મહત્વ છે, એ રજનો મહિમા કે જ્યાં ભગવાન પોતાના એ ચરણ પાદુકા લઈને ચાલ્યા છે. કારણ કે કૃષ્ણનો એવા અમુક નિયમ હતા કે જ્યાં સુધી હું વ્રજમાં રહું ત્યાં સુધી પાદુકા ન પહેરું. ભગવાને 11 વર્ષ અને 52 દિવસ જે છે એ વ્રજમાં રહ્યા, ભગવાને પાદુકા નથી પહેરી. ભગવાનનો નિયમ હતો જ્યાં સુધી વ્રજમાં રહું ત્યાં સુધી વાળ ન ઓરવું. ભગવાને પોતાના વાકોડિયા વાર નથી ઓરવ્યા. ભગવાને નક્કી કર્યું હતું કે 11 વર્ષ સુધી એ મારે વ્રજની બહાર નથી જવું. ભગવાન બહાર નથી ગયા. અસુરો આવ્યા, એ આવ્યા બહારથી, એને મારવા માટે ભગવાન બહાર નથી ગયા. અસુરો આવ્યા એને ન્યાજ માર્યા છે. આવા ભગવાનના અમુક નિયમો હતા. તો એ રેતીની અંદર ભગવાન ચાલ્યા છે અને આપણે રમણ રેતી આશ્રમમાં જઈએ, કાશની ગુરુ શરણાનંદજી મહારાજનો આશ્રમ છે, કાશની પીઠાધીશ્વર, અને એની અંદર જેમ આપણે આપણા શરીરની અંદર એ રજને માંડ્યા. પાર્વતીજીએ પ્રશ્ન કર્યો, હે નાથ, કેમ આ પ્રમાણે આળોટો છો? અને ત્યારે મહાદેવે ઊભા થઈને કીધું, હે પાર્વતી, હે ઉમા, આ એ જગ્યા છે, આ એ પવિત્ર જગ્યા છે કે જ્યાં ભગવાનની 1000 વર્ષ પહેલા કથા થઈ હતી. પાર્વતીજી કહે કે 1000 વર્ષ પહેલા કથા થઈ હતી અને અત્યારે તમે જે છે આરોટો છો? કે હા, આ સ્થળનું એટલું મહત્વ છે. પાર્વતીજી કહે, ધન્ય છે સ્વામી. મહાદેવને પાર્વતીજી ત્યાંથી આગળ વધ્યા. પાછી એક એવી જગ્યા આવી, પાછો મહાદેવે પાર્વતીજીનો હાથ છોડ્યો અને પાછા આળોટવા માંડ્યા. અને પાછા આળોટવા માંડ્યા એટલે પાર્વતીજીએ પ્રશ્ન કર્યો, કેમ સ્વામી, અહીંયા પણ શું 1000 વર્ષ પહેલા ભગવાનની કથા થઈ હતી? અને ત્યારે મહાદેવ કહે, ના ઉમા, અહીંયા તો 1000 વર્ષ પછી કથા થવાની છે, એટલા માટે આ સ્થાનનું મહત્વ છે. વાલા, ભગવાનની કથા 1000 વર્ષ પહેલા થઈ હોય કે 1000 વર્ષ પછી થવાની હોય, એ સ્થાનનું ખૂબ મહત્વ છે. એવા જ સ્થાનની અંદર, રામેશ્વર ધામની અંદર આપણે ભગવાનના જ ચરણોમાં બેઠા છીએ. ભગવાનની જ કથા છે. તુલસીદાસજી બધાને વંદન કરતા કરતા કરતા, સકલ લોકમાં સહુને વંદન કરતા કરતા, એ વૈષ્ણવની રીતિ વાપરતા વાપરતા અને એ પ્રમાણે વંદન કરી અને કથાની શરૂઆત કરે છે. આપણા આજના સત્રને અહીંયા વિરામ આપતા પહેલા આજની આ કથાને અહીંયા સુધી રાખીએ. આજના પ્રથમ દિવસના એ સાયમ સત્રને આજે વિરામ આપીએ. પ્રથમ દિવસની કથા, મંગલાચરણ અને બધાને વંદન કર્યા અને ત્યારબાદ હવે આવતીકાલે એ શંકર અને પાર્વતીજી વચ્ચે સંવાદ શરૂ થાય છે, ભરદ્વાજ અને યાજ્ઞવલ્ક્યજી વચ્ચે સંવાદ શરૂ થાય છે, એની કથા બતાવવામાં આવશે અને આ કથાના એ દોરને આગળ વધારવામાં આવશે. પ્રથમ દિવસની કથા હતી વહાલા. પ્રથમ દિવસ તમે બધા આવ્યા, મને જોયો, મને સાંભળો, આયોજકોનું આયોજન જોયું, સરસ મજાની ઠંડી હવા આવે છે, નીંદર આવે છે, કોઈ હોતું તો નતું હો, મેં જોયું. એટલે જોઈને એવું પણ લાગે છે કે બધા આનંદમાં છે. 3 દિવસનો થાક છે ને ઉતરી જાય ને એટલા માટે જ અમે એવું નક્કી કર્યું, આ 3 દિવસનો યાત્રાનો થાક ઉતરી જાય એટલા માટે અમે નક્કી કર્યું કે આજની કથા બપોર પછી રાખી. થોડાક વ્યવસ્થાના ભાગરૂપે એ આજની કથા આ બપોરના સત્રમાં, બાકી આવતીકાલથી સવારે દરરોજ સવારનું સત્ર હશે અને સવારના સત્રની અંદર આ પ્રમાણે કથા અને કથા વિરામ થાય ત્યારબાદ બધા ભક્તજનો પોતપોતાની રીતે એ ભગવાનના દર્શન કરવા જઈ શકે. સવારનું સત્ર આવતીકાલથી થશે. 2 મિનિટ હરિનામ સંકીર્તન કરી અને ત્યારબાદ એ આયોજકો દ્વારા સૂચન અને આરતી, ભગવાનનો જયઘોષ કરશું. 2 મિનિટ હરિનામ સંકીર્તન કરીએ. ભગવાનના નામનો એ મહિમા મેં કીધો છે, એ જ ભગવાનના નામનો મહિમા ગાઈએ, એ જ ભગવાનના નામના એ મહિમાની અંદર આપણે તરોબાળ થઈએ, આપણે એની અંદર ડૂબી જઈએ. ભગવાનનું નામ મહત્વનું છે, ભગવાન કરતા પણ વધારે.
Hare Rama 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 Sita Rama Rama Rama.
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 Hare Rama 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 Jai Jai Sita Sita Rama.
Hare Rama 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 Hare Rama Rama Rama.
Hare Rama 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 Hare Rama Rama Rama.
Hare Rama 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 Hare Rama Rama Rama.
Hare Rama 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 Sita Rama Rama Rama.
Hare Rama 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 Sita Rama Rama Rama.
Hare Rama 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 Sita Rama.
રામ રામ.
ઓ હરે રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ રામ રામ, હરે રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ રામ રામ, હરે રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ રામ રામ, સીતા રામ રામ રામ.
ઓ હરે રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ રામ રામ, સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ રામ રામ, રામ રામ રામ.
ઓ હરે રામ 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 સીતા રામ રામ રામ. હરે રામ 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 સીતા રામ રામ રામ. ઓ સીતા રામ રામ રામ. ઓ સીતા રામ રામ રામ. રાજા રામ રામ રામ. ઓ હરે રામ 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 સીતા રામ રામ રામ. ઓ હરે રામ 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 સીતા રામ રામ રામ. રાજા રાજા રામ સીતા રામ રામ રામ.